હા, ત્રણ વાગી ગયા. ચા બા પીવા જો પેલા બપોર ગણ છે. બપોર તો ઓછો છે ને. લ્યા, તારી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. એટલે એક બપોર છો લે આટલે હી. લે આ ચોર મળી જાય ને તો એવો જશે. પેલો હમણાં બપોરે લેવા આવ્યો તો ને એરો જશે ચોર. હમણાં એના ઘેર જઉં તો ખાલી ચા પીને.
એ ભાઈ, બપોરે તો લાયો.
હું તો પેલા વાળી વાળા ભાઈ જોડે પૈસા લાવ્યો હું.
હા, હેડો જો. કેવું હા?
હા, આવો મહેમાન. શું કે?
બપોયું આલો ને.
હું બપોરે ના મળે.
હા, બપોયું લઈને ગયો હો.
તાણ હા. થયો.
પેલો વાલિડ બંડી વાળો તમારા જોડે પૈસે અહીંયા હશે.
कहाँ से लेके गया? इधर से?
હા,
યાર તારી ચોકન જોઈએ, કઈ સાઈડ જો?
અમાર મામો ધકે તો હેડો બતાવ.
આ તો પાડી દઉં ખાલી મન. હે દે.
ચાલો ચાલો,
લઈ લે, લઈ લે આપણી વાડીઓ અને વાડીઓ
વાડીએ લઈ લ્યો.
પાછળ પાછળ.
પાછળ નથી.
ઉભે બે ઓરે આખી દે, આખી દે મારું. ડમ. પૂરે તન તો ધોકાઈ ન જરો. બે ભાઈ બે. મચા ચલે.
સાહેબ, પૈસા તો નહીં સાહેબ.
તો આ બધું વાળીનું આખું સાફ કરી દે. લે તાર પર કોમલા કર, તાર પાવડી કર.
કોમળો કર હેડ.
એટલું તો હરખું કર, હરખું કર, હરખું કર,
સાહેબ, મારશો નહીં સાહેબ, દવા દે યાર.
હરખું કર. એમ બધું સાફ હરખું કર, હરખું હરખું.
સાહેબ, રાજ યાર યાર રાખશે નહીં.
પૈસા બપાયું થોડે એમ કે એમના બાપે આવ્યું હોય. હરખું કર ને, હરખું કર. આ બધું લઈ લે. આ કલાડી બલાડી લઈ લે. ઓમ નાખ. આ બાટલો લઈ લે. આટલા મેલ બધું, આટલા મેલ. અહીં હવે ફૂટવું ના દો ને દેવાળે. હવે આ પત્તા બત્તા પછી આ ફોડી નાખ્યું.
એ દોડશો નહીં.
ઓય ઓય ઓય, વાર્તા આ ચો થયું?
દેવો. સાહેબ.
સો રૂપિયાની કલાડી કલાડી કલાડી. હવે તો તને તો લાફ આવતો છે. કલાડી કલાડી. અરે આ પુણ્ય પુણ્ય બોલતો નહીં એટલો.